નમસ્કાર મિત્રો, તાજેતરમાં કેન્દ્ર સરકારના સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા ધોરણ દસ પાસ માટે જનરલ ડ્યુટી કોન્સ્ટેબલની મોટી ભરતીની જે જાહેરાત આવી છે, એની સંપૂર્ણ જાણકારી આ વિડીયોમાં આપેલી છે. દસ પાસ માટે કાયમી સરકારી નોકરીની આ ઉત્તમ તક છે. આ ભરતીમાં થયેલા નવા સુધારા, નિયમો અને શરતો અંગેની તમામ માહિતી માટે વિડીયો એન્ડ સુધી જોઈ લેજો. તો ચાલો જોઈએ આ વિડીયો. સ્ટાફ સિલેક્શન કમિશન એ કેન્દ્ર સરકારનું એક ભરતી બોર્ડ છે, જે કેન્દ્ર સરકારના મંત્રાલય અને અન્ય ડિપાર્ટમેન્ટમાં ગ્રુપ બી અને સીના કર્મચારીઓનું સિલેક્શન કરે છે. હાલમાં જ આ બોર્ડ દ્વારા જીડી કોન્સ્ટેબલની પચીસ હજાર ચારસો સિત્યાસી જેટલી જગ્યા પર ભરતીની જાહેરાત આવી છે, જેમાં મહિલાઓ પણ અરજી કરી શકે છે. જીડી કોન્સ્ટેબલમાં જીડીનું પૂરું નામ છે જનરલ ડ્યુટી. આમાં દેશમાં કોઈ પણ જગ્યાએ નિમણૂક મળી શકે છે. તો આ થયો સામાન્ય પરિચય. હવે જોઈએ લાયકાત. ધોરણ દસ પાસ કોઈ પણ ઉમેદવાર આમાં અરજી કરી શકે છે. આમાં અલગ અલગ સાત વિભાગોમાં કોન્સ્ટેબલની ભરતી છે, જેમ કે બીએસએફ એટલે કે બોર્ડર સિક્યોરિટી ફોર્સ, સીઆઈએસએફ એટલે કે Central Industrial Security Force, C R P F એટલે કે Central Reserve Police Force, I T B P એટલે કે Indo Tibetan Border Police, S S B એટલે કે સશસ્ત્ર સીમા બલ, એસએસએફ એટલે કે સેક્રેટરીએટ સિક્યોરિટી ફોર્સ, એઆર એટલે કે આસામ રાઇફલ્સ. હવે પછી આવનાર સરકારી ભરતીની જાહેરાત કે સ્પર્ધાત્મક પરીક્ષાને લગતા મારા દરેક વિડીયો જો તમે જોવા માંગતા હોવ તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી નવા દરેક વિડીયોની અપડેટ્સ સમયસર મળતી રહે. ફોર્મ ભરવાનો સમયગાળો તારીખ એક બાર બે હજાર પચીસથી એકત્રીસ બાર બે હજાર પચીસ રાતના બાર વાગ્યા સુધી ફોર્મ ભરી શકો છો. સ્ટાફ સિલેક્શન કમિશનની આ વેબસાઇટ ઉપર આ ફોર્મ ભરવાનું છે. ઓનલાઈન ફોર્મ ભરવાની લિંક વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી છે. બીજું કે આમાં સ્પષ્ટ સૂચના છે કે એક વ્યક્તિ એક જ ફોર્મ ભરી શકશે, માટે કોઈ ભૂલ ન થાય એટલા માટે કોઈ પણ વિગત લખીને વાંચો, પછી જ નેક્સ્ટ આપો. આમાં જે અલગ અલગ સાત વિભાગમાં ભરતી છે, તો દરેક માટે અલગ અલગ એપ્લિકેશન કરવાની જરૂર નથી, પણ એક જ એપ્લિકેશનમાં આ સાત વિભાગમાંથી તમે કયા વિભાગમાં જવાનું પસંદ કરો છો એનો પ્રાયોરિટી ક્રમ આપવાનો થાય છે. જનરલ, ઓબીસી કે ઈડબ્લ્યુએસ કેટેગરીના ભાઈઓ માટે સો રૂપિયા એપ્લિકેશન ફી છે, જે ઓનલાઈન અથવા ચલણથી એસબીઆઈ બેંકમાં ભરવાની છે. તમામ કેટેગરીના મહિલા ઉમેદવારોએ આ ફી ભરવાની નથી. એસસી, એસટી અને માજી સૈનિક ઉમેદવારોએ પણ આ ફી ભરવાની નથી. ભરેલા ફોર્મમાં તારીખ આઠ એક બે હજાર છવ્વીસથી દસ એક બે હજાર છવ્વીસ સુધી ઓનલાઈન કરેક્શન કરી શકાશે, પણ યાદ રાખજો કે સુધારા માટે પ્રથમ વખત બસો રૂપિયા અને બીજી વખત પાંચસો રૂપિયાનો ચાર્જ લાગશે.
સિલેક્શન પ્રોસેસ: સૌથી પહેલા સીબીઈ એટલે કે કમ્પ્યુટર બેઝડ એક્ઝામિનેશન છે, જેમાંથી કટ ઓફ માર્ક્સમાં આવેલ શોર્ટ લિસ્ટ ઉમેદવારોની પીઈટી ટેસ્ટ લેવાય છે. પીઈટી એટલે કે ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ, જેમાં દોડ છે. ત્યાર પછી પીએસટી એટલે કે ફિઝિકલ સ્ટાન્ડર્ડ ટેસ્ટ, જેમાં હાઇટ અને છાતીનું માપ ચેક થાય છે અને છેલ્લે મેડિકલ ટેસ્ટ અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન. ફાઇનલ સિલેક્શન માટે ફક્ત પરીક્ષામાં મેળવેલ માર્ક્સ જ જોવાશે. બાકીના ટેસ્ટમાં ફક્ત ક્વોલિફાઈડ થવાનું છે. આ દરેક વિશેની માહિતી આ વિડીયોમાં આગળ આપેલ છે, જોતા રહેજો. પગાર: આમાં બેઝિક પગાર એકવીસ હજાર સાતસો રૂપિયા છે, પણ એમાં મોંઘવારી ભથ્થું, ઘરભાડું અને અન્ય એલાઉન્સ ઉમેરાઈને પાંત્રીસ હજારની આસપાસ પગાર થાય છે, જે શરૂઆતથી જ મળે છે. સમય જતાં પગાર વધશે. ભરતીની જગ્યાઓ: આમાં કુલ જગ્યાઓ પચીસ હજાર ચારસો સિત્યાશી જગ્યાઓ છે, જેમાં ભાઈઓ માટે ત્રેવીસ હજાર ચારસો સત્તાવન જગ્યાઓ છે. કેટેગરી વાઇઝ અને ડિપાર્ટમેન્ટ વાઇઝ જગ્યાઓ તમે નોટિફિકેશનમાં જોઈ શકો છો અને બહેનો માટે બે હજાર વીસ જગ્યાઓ અનામત છે. આ વખતે જગ્યાઓ ઘણી છે. ઉંમર મર્યાદા: જનરલ કેટેગરી માટે અઢારથી ત્રેવીસ વર્ષ છે. આ ઉંમરની ગણતરી એક એક બે હજાર છવ્વીસની તારીખે કરવાની છે. અનામત કેટેગરીમાં નિયમ પ્રમાણે છૂટ મળે છે. એસસી એસટી કેટેગરીમાં પાંચ વર્ષ, ઓબીસી કેટેગરીમાં ત્રણ વર્ષ, માજી સૈનિકને નોકરીના અનુભવ મુજબ છૂટ મળે છે. ગુજરાતમાં આ માટે છ પરીક્ષા કેન્દ્ર છે. તમે ઈચ્છો એ પરીક્ષા કેન્દ્ર પર આ પરીક્ષા આપી શકો. અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, રાજકોટ, સુરત અને વડોદરા, આ છ પરીક્ષા કેન્દ્ર છે. આવાથી તમે કોઈ પણ ત્રણ પરીક્ષા કેન્દ્રને પ્રાયોરિટી ક્રમ આપી શકશો. પરીક્ષાનું માળખું: આમાં કોમ્પ્યુટર પર પરીક્ષા લેવામાં આવનાર છે. એમાં એંશી એમસીક્યુ પ્રકારના પ્રશ્નો અને એકસો સાહીઠ ગુણ છે. એક પ્રશ્ન બે ગુણનો છે. સમય મળે છે સાહીઠ મિનિટ. ખોટા જવાબ બદલ ઝીરો પોઈન્ટ પચીસ નેગેટિવ માર્ક્સ છે, એટલે ખાસ વિચારીને જવાબ આપવો. આ પરીક્ષા આગામી ફેબ્રુઆરી અથવા એપ્રિલ બે હજાર છવ્વીસમાં હોઈ શકે છે. આમાં કુલ ચાર ટોપિક્સ છે, જેમ કે ઇમેજમાં વિભાગ એકમાં જનરલ ઇન્ટેલિજન્સ અને રીઝનિંગ, વિભાગ બેમાં જીકે અને જનરલ અવેરનેસ, વિભાગ ત્રણમાં બેઝિક મેથ્સ, વિભાગ ચારમાં ઇંગ્લિશ અથવા હિન્દી, આ બેમાંથી કોઈ એક રાખી શકો છો. આમાં હવે સારી બાબત એ છે કે પ્રશ્નની ભાષા આપણે ગુજરાતી રાખી શકીએ છીએ, એટલે પહેલા ત્રણ વિભાગના જે પ્રશ્નો છે એ ગુજરાતીમાં આવશે. આમ આપણે બીજી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરીએ છીએ એ પણ આમાં કામ લાગશે. છેલ્લા એક વિભાગમાં હિન્દી અને ઇંગ્લિશ જે આપણે સિલેક્ટ કરીએ એ પ્રશ્નો એ ભાષામાં આવશે. જો હિન્દી રાખશો તો વીસ પ્રશ્ન હિન્દીમાં, ઇંગ્લિશ રાખશો તો વીસ પ્રશ્ન ઇંગ્લિશમાં. હવે બીજું કે કોમ્પ્યુટર બેઝડ પરીક્ષામાં કેટેગરી મુજબ જેને કટ ઓફ માર્ક્સ આવે તો જ એ આગળ સ્ટેપમાં શોર્ટલિસ્ટ થાય છે, જેમ કે ફિઝિકલ ટેસ્ટ, મેડિકલ ટેસ્ટ વગેરે. મતલબ કે એટલા માર્ક્સ તો લેવાના જ. એમાં છે એસસી એસટી કેટેગરી માટે વીસ ટકા, ઓબીસી ઈડબ્લ્યુએસ કેટેગરી માટે પચીસ ટકા, જનરલ કેટેગરી માટે ત્રીસ ટકા.
એનસીસીનું સર્ટિફિકેટ હોય તો પરીક્ષામાં બેનિફિટ મળે છે. તમારી પાસે કયું સર્ટિફિકેટ છે એના ઉપર આધાર છે. સર્ટિફિકેટ મુજબ કુલ ગુણના પર્સન્ટેજ ગુણ મળે છે. હવે વાત આવે ફિઝિકલ ટેસ્ટની. એક કોમ્પ્યુટર બેઝડ પરીક્ષામાંથી જે શોર્ટલિસ્ટ ઉમેદવાર છે એમની પીઈટી, ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ. આમાં દોડ છે. ભાઈઓએ પાંચ કિલોમીટરની દોડ ચોવીસ મિનિટમાં પૂરી કરવાની હોય છે અને બહેનોએ એક પોઈન્ટ છ કિલોમીટરની દોડ સાડા આઠ મિનિટમાં પૂરી કરવાની હોય છે. ત્યાર પછી છે પીએસટી, ફિઝિકલ સ્ટેન્ડર્ડ ટેસ્ટ. આમાં હાઇટ અને છાતીનું માપ હોય છે. ઊંચાઈમાં એસટી કેટેગરીમાં ભાઈઓ માટે એકસો બાસઠ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર અને બહેનો માટે એકસો સત્તાવન સેન્ટીમીટર હોવી જોઈએ. અન્ય તમામ કેટેગરીમાં ભાઈઓ માટે ઊંચાઈ એકસો સિત્તેર સેન્ટીમીટર, બહેનો માટે એકસો સત્તાવન સેન્ટીમીટર હોવી જોઈએ. ભાઈઓ માટે છાતીનું માપ ફુલાવ્યા વગર એંશી સેન્ટીમીટર અને પાંચ સેન્ટીમીટર ફુલાવા સાથે પંચ્યાસી હોવી જોઈએ. એસટી કેટેગરીમાં ચાર સેન્ટીમીટરની છૂટ મળે છે. ત્યાર પછી છે મેડિકલ ટેસ્ટ અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન. આ ભરતીના અનુસંધાને કોઈ પ્રશ્ન હોય તો વિભાગ દ્વારા આ હેલ્પલાઇન નંબર આપેલા છે. ફોન લાગે તો તમે સંપર્ક કરી શકો છો.
Yeah.